Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ આઠમાં વિષય ગણિતમાં પ્રકરણ નંબર નવ માપન, એમાં સ્વાધ્યાય નવ પોઈન્ટ એકમાં દાખલા નંબર એક થી દાખલા નંબર પાંચ સુધી આપણે જોઈ ગયા છીએ. આ વિડીયોમાં આપણે દાખલા નંબર છ થી શરૂઆત કરવાની છે. તો દાખલા નંબર છ શું આપેલો છે કે એક સમબાજુ ચતુષ્કોણની બાજુઓ પાંચ સેમી અને વેધ ચાર પોઈન્ટ આઠ સેમી છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. જો વિકર્ણની લંબાઈ આઠ સેમી હોય તો બીજા વિકર્ણની લંબાઈ મેળવો. તો સૌપ્રથમ આપણને ખ્યાલ છે કે સમબાજુ ચતુષ્કોણ હશે તો એનું ક્ષેત્રફળ મેળવવાનું સૂત્ર શું થશે? તો કે એકના છેદમાં બે ગુણ્યા બે વિકર્ણનો ગુણાકાર. તો અહીંયા જો બે વિકર્ણ નથી આપેલા, એક વિકર્ણનું માપ આપણને આપી દીધેલું છે અને બીજા વિકર્ણનું આપણે માપ મેળવવાનું છે, એટલે કે વિકર્ણની લંબાઈ આપણે મેળવવાની છે. તો સૌપ્રથમ સમબાજુ ચતુષ્કોણ બાજુનું માપ આપી દીધેલું છે અને વેધ આપી દીધેલો છે, તો એનું ક્ષેત્રફળ આપણે મેળવવું હોય તો કઈ રીતના મેળવવું? તો યાદ કરો, એવું સૂત્ર કયા ચતુષ્કોણનું છે? તો સૌપ્રથમ આપણને યાદ આવે કે આગલા જે પાઠ છે એમાં આપણે ભણી ગયા કે સમબાજુ ચતુષ્કોણ છે એ સમાંતર બાજુ ચતુષ્કોણ પણ છે. તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ મેળવવાનું સૂત્ર આપણને યાદ છે કે પાયો ગુણ્યા પાયા પરનો વેધ અથવા ઊંચાઈ. એટલે કે જો પાયો આપણને આપી દીધેલો છે, વેધ પણ આપણને આપી દીધેલો છે, કેટલો આપ્યો? ચાર પોઈન્ટ આઠ. એના પરથી આપણને ક્ષેત્રફળ મળી જશે અને ક્ષેત્રફળ મળી જશે એ આપણે કહીશું કે એ સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ છે, કારણ કે સમાંતર બાજુ ચતુષ્કોણ સમબાજુ ચતુષ્કોણ છે એ સમાંતર બાજુ ચતુષ્કોણ પણ છે, તો બંનેના ક્ષેત્રફળ સરખા થશે. એના પરથી આપણને એક વિકર્ણનું માપ આપેલું છે, બીજા વિકર્ણની વિકર્ણની લંબાઈ આપણે મેળવી લઈશું. ચાલો, તો સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ હું અહીંયા સમબાજુ ચતુષ્કોણ એક દોરી નાખું છું. ચાલો, આ રીતનો કંઈક સમબાજુ ચતુષ્કોણ છે. હવે ચતુષ્કોણની બાજુના માપ આપણને આપી દીધેલા છે પાંચ સેમી. કેટલા? પાંચ સેમી. એટલે કે બધી જ બાજુના માપ કેવા હોય? સરખા હોય, એટલે કે પાંચ સેમી. ચાલો, હવે વેધ વેધ આપણે દોરી નાખીએ. આ વેધ દોરી નાખીએ. વેધ કેટલો છે? ચાર પોઈન્ટ આઠ. ચાલો, રેડ સેમીમાં આપેલા છે અને આ પાંચ સેમી બધા સેમી છે. આ પણ સેમી ના સેમી. ચાલો, હવે શું કરી દઈશું? આપણે સૂત્ર મેળવી દઈશું. તો સૌપ્રથમ અહીંયા એક લાઈન લખવી પડશે. કઈ લખવી પડશે? કે સમબાજુ ચતુષ્કોણ છે એ સમાંતર બાજુ ચતુષ્કોણ પણ છે. અહીંયા લખવાનું કે સમબાજુ ચતુષ્કોણ એ સમાંતર બાજુ ચતુષ્કોણ પણ છે. તેથી સમાંતર બાજુ ચતુષ્કોણ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર શું થશે? તો કે પાયો ગુણ્યા પાયા પરનો વેધ અથવા ઊંચાઈ લઈ શકો, અથવા બી ગુણ્યા એચ પણ તમે લખી શકો, અથવા પાયો ગુણ્યા ઊંચાઈ અથવા બી ગુણ્યા એચ. ચાલો, પાયો કેટલો છે? તો કે પાંચ સેમી. પાયો કયો છે? આ પાંચ સેમી આપણો પાયો છે, પાંચ, અને ઊંચાઈ ચાર પોઈન્ટ આઠ. ચાલો, સૌપ્રથમ આનો ગુણાકાર કરી નાખો. તો કે આ રીતના પણ કરી શકો, આ બાજુ કરી નાખીએ. અડતાલીસ ગુણ્યા પાંચ, પોઈન્ટ થોડી વાર ભૂલી જવાનું, પાંચ અઠા ચાલીસ, બે ચાર, પાંચ ચાર વીસ ને ચોવીસ અને એક પોઈન્ટ એટલે ચોવીસ. ચાલો રે, ચોવીસ. શું છે એકમ? સેમી, એટલે સેમી સ્ક્વેર આપણો જવાબ. આ આપણો જવાબ. કઈ રીતના ચોવીસ મૂક્યા? કારણ કે જો અહીંયા બસો ચાલીસ મળ્યા, પોઈન્ટ દૂર કર્યો, પોઈન્ટ પછી કેટલી સંખ્યા હતી? એક, એટલે છેદમાં દસ મૂક્યા, આ જીરો જીરો ઉડી ગયા, તો કેટલા વધે? ચોવીસ. એટલે ચોવીસ સેમી સ્ક્વેર આપણો જવાબ મળી જાય. એટલે કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે એનું ક્ષેત્રફળ આપણને ચોવીસ સેમી સ્ક્વેર મળી ગયું. એટલે એમ કહી શકીએ કે સમબાજુ ચતુષ્કોણનું પણ ક્ષેત્રફળ કેટલું છે? તો અહીંયા લખી નાખવાનું એક લાઈનમાં નીચે કે આમ સમબાજુ ચતુષ્કોણ નું ક્ષેત્રફળ ચોવીસ સેમી સ્ક્વેર છે. ચાલો, હવે શું મેળવવાનું છે? હવે આપણે વિકર્ણની લંબાઈ મેળવવાની છે. તો તેથી શું લખશું કે સમબાજુ ચતુષ્કોણ નું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા બે વિકર્ણોનો ગુણાકાર, એવું લખતા ને આપણે સૂત્રમાં શું લખતા કે બે વિકર્ણોનો ગુણાકાર. તો હવે અહીંયા વિકર્ણ એક અને વિકર્ણ બે એમ અલગ અલગ નામ આપવા પડશે. તો કે વિકર્ણ એક ગુણ્યા વિકર્ણ બીજો.
બી. ચાલો રેડી, વિકર્ણ એક ગુણ્યા વિકર્ણ બીજો. ચાલો તો કે એકના છેદમાં બે એમના એમ, વિકર્ણ એક, પેલા વિકર્ણની લંબાઈ આપી દીધેલી છે, કેટલી છે? આઠ સેમી. અને બીજા વિકર્ણ બે ની આપણે લંબાઈ મેળવવાની છે, વિકર્ણ બે. ચાલો હવે આ સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કેટલું મળી ગયું? ચોવીસ સેન્ટીમીટર સ્ક્વેર. તેથી આ બે આ બાજુ આવતા રહેશે, આ ગુણાકારમાં છે ઈ, તો કે ચોવીસ ગુણ્યા બે, આ આઠ અહીંયા ક્યાં આવતા રહેશે? છેદમાં, તો આ વિકર્ણ બે એમ નહીં. ચાલો રેડી, છેદ ઉડાડો ઉડતા હોય એટલે તો કે આઠ તેરી ચોવીસ, ત્રણ દુ છ, તો કે વિકર્ણ આ બીજું, એટલે કે બીજા વિકર્ણની લંબાઈ કેટલી મળી ગઈ આપણને? છ સેમી. તો આપણે અહીંયા લખી નાખવાનું કે આમ બીજા વિકર્ણની લંબાઈ એ લખી રીતના લખી નાખીએ. કઈ રીતના? તો કે આમ બીજા વિકર્ણની લંબાઈ છ સેમી છે. ચલો રેડી, આ રીતના આપણે બીજા વિકર્ણની લંબાઈ પણ મળી ગઈ. ચાલો દાખલા નંબર સાત જોઈએ. દાખલા નંબર સાત શું આપ્યો છે? જો કે કોઈ મકાનના ભોંયતળિયામાં સમબાજુ ચતુષ્કોણ આકારની ત્રણસો લાદીઓ લગાડેલી છે. એટલે કે એક સમબાજુ ચતુષ્કોણ આકારનું ભોંયતળિયું છે, એમાં ત્રણસો લાદી લગાડેલી છે. આ લાદીના વિકર્ણની લંબાઈ કેટલી છે? એકની પિસ્તાલીસ સેમી અને ત્રીસ સેમી છે. આ વિકર્ણ છે, કારણ કે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ મેળવવું હોય તો ક્ષેત્રફળ શું છે? તો કે એકના છેદમાં બે ગુણ્યા બે વિકર્ણનો ગુણાકાર. ચાલો તો હવે એક ચોરસ મીટર લાદી ઘસવાનો ખર્ચ ચાર રૂપિયા હોય, એટલે કે એક મીટર લાદી ઘસવાનો ખર્ચ કેટલો છે? ચાર રૂપિયા. તો સમગ્ર ભોંયતળિયાની લાદી ઘસવા માટે કેટલો ખર્ચ થશે? તો સૌપ્રથમ જો અહીંયા વિકર્ણની લંબાઈ છે એ સેમીમાં આપેલી છે, તો આપણે શેમાં સૌપ્રથમ શેમાં ફેરવવી પડશે? મીટરમાં ફેરવવી પડશે. તો પહેલા સૌપ્રથમ આપણે એક લાદીનું ક્ષેત્રફળ મેળવી લઈએ. શું કરશું? આપણે એક લાદીનું ક્ષેત્રફળ મેળવી લઈએ. પછી શું કરશું? આપણે ભોંયતળિયાનું ક્ષેત્રફળ મેળવવું પડશે. તો ભોંયતળિયાનું ક્ષેત્રફળ કઈ રીતના મળશે? તો કે એક લાદીનું ક્ષેત્રફળ ગુણ્યા કુલ લાદી જેટલી છે ને એનું ક્ષેત્રફળ, એટલે કુલ લાદી છે એને ગુણ્યા એક લાદીનું ક્ષેત્રફળ, કારણ કે એક લાદીનું જેટલું મળશે એને આપણે જે કુલ લાદી છે એના વડે ગુણી નાખીએ તો આપણને સમગ્ર ભોંયતળિયાનું ક્ષેત્રફળ મળી જશે. ચાલો જે મળી જશે પછી શું કરવાનું છે? આપણે એની ત્રિરાશિ મૂકી દેવાની છે. પેલા સૌપ્રથમ જે આપણને ભોંયતળિયાનું ક્ષેત્રફળ મળશે એ શેમાં મળશે? સેન્ટીમીટરમાં મળશે, એટલે કે સેમીમાં મળશે, સેમી સ્ક્વેરમાં. પછી આપણે એને મીટરમાં ફેરવી નાખવાનું અને એને આપણને કીધેલું છે કે એક મીટર ચોરસ લાદી ઘસવાનો ખર્ચ ચાર રૂપિયા હોય તો જે આપણને કુલ ભોંયતળિયાનું ક્ષેત્રફળ મળ્યું છે એ એટલા એ કેટલું, એ રીતના આપણે ત્રિરાશિ મૂકી દઈશું. ચાલો, સૌપ્રથમ શું કરીએ? તો કે એક લાદીનું આપણે લાદીનું ક્ષેત્રફળ મેળવી લઈએ. તો કે તેથી એક લાદીનું ક્ષેત્રફળ બરાબર એક લાદીનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા બે વિકર્ણોનો ગુણાકાર. અહીંયા જો આ લાદી છે એ કેવા આકારની છે? સમબાજુ ચતુષ્કોણ આકારની છે. કેવી છે? સમબાજુ ચતુષ્કોણ. એટલા માટે આપણે એક લાદીનું ક્ષેત્રફળ મેળવ્યું. પણ આ લાદી કેવી છે? સમબાજુ ચતુષ્કોણની છે, એટલા માટે આપણે આ સૂત્ર મૂક્યું છે. ચાલો, તો કે એક એકના છેદમાં બે એમને ગુણ્યા બે વિકર્ણ કયા કયા છે? એક તો પિસ્તાલીસ સેમીનો છે અને બીજો છે ત્રીસ સેમીનો. ચાલો, અહીંયા છેદ ઉડાડીએ તો કેટલા? પંદર વધશે. તો કે પંદર, હા, તો પિસ્તાલીસ ગુણ્યા પંદર. ચલો ગુણાકાર કરી નાખીએ, ગુણ્યા પંદર, જીરો અને આ પિસ્તાલીસ એમને બસો પચો પચીસ વધ્યા બે, પાંચ ચાર વીસ ને બે બાવીસ, આ સાત અને આ સાત, છ, છસો ને પંચોતેર. કેટલો મળશે? છસો ને પંચોતેર સેન્ટીમીટર સ્ક્વેર. આ આપણને એક લાદીનું ક્ષેત્રફળ મળ્યું. કેટલું? એક લાદીનું. આવી આપણી પાસે કેટલી લાદીઓ છે? ત્રણ હજાર લાદીઓ છે. કેટલી છે? ત્રણ હજાર લાદીઓનું. તો આપણે શું કરી નાખશું હવે કે તેથી ભોંયતળિયાનું ક્ષેત્રફળ મેળવવું હોય તો શું કરવાનું? એક લાદીનું ક્ષેત્રફળ ગુણ્યા કુલ લાદી છે એના વડે ગુણી નાખવાનું. એના પરથી આપણને શું મળી જાય? ભોંયતળિયું આખું છે એનું ક્ષેત્રફળ આપણને મળી જાય. તો અહીંયા લખવાનું, તેથી ભોંય તળિયાનું ક્ષેત્રફળ બરાબર એક લાદીનું ક્ષેત્રફળ કેટલું? એક લાદીનું ક્ષેત્રફળ ગુણ્યા કુલ લાદી કેટલી? કુલ જો ચલો, આ રીતે ન ખબર પડે કે આ રીતના કઈ રીતના મળ્યું, તો હું એમ કહું કે મારે દસ ચોકલેટ લેવી છે. કેટલી? દસ ચોકલેટ. હવે એક ચોકલેટના ભાવ કેટલા હોય? કે પાંચ રૂપિયા છે. એક ચોકલેટના ભાવ પાંચ રૂપિયા છે, તો દસ ચોકલેટના કેટલા થશે? તો તમને જો ન ખબર પડે તમે શું કરો કે એક ચોકલેટના પાંચ છે, તો દસ ચોકલેટના કેટલા થાય? દસ ગુણ્યા પાંચ કરી નાખો એટલે પચાસ. સમજાણું? તો અહીંયા પણ એ જ રીતના કરવાનું છે કે આખું ભોંયતળિયાનું ક્ષેત્રફળ છે એ તમને ખબર નથી, પણ એક લાદીનું ક્ષેત્રફળ તમને ખબર છે. એક લાદીનું ક્ષેત્રફળ આપણે મેળવી લીધું, તો આપણી પાસે કુલ કેટલી લાદી છે? તો કે કુલ લાદી આપણી પાસે ત્રણ હજાર છે. તો એની સાથે આપણે શું કરી નાખવાનું? ગુણાકાર કરી નાખવાનો, એટલે તમને ભોંયતળિયાનું ક્ષેત્રફળ મળી જાય. ચાલો, તો એક લાદીનું ક્ષેત્રફળ કેટલું છે? છસો ને પંચોતેર સેમી ગુણ્યા કુલ લાદી. કુલ લાદી કેટલી છે? ત્રણ હજાર. જો જ્યારે પણ તમે ગુણાકાર કરતા હોય અને પાછળ શૂન્ય હોય તો બધાનો ગુણાકાર નહીં કરવાનો. શું કરવાનું? એટલું યાદ રાખવાનું. ચાલો, આ ત્રણ નો ગુણાકાર આ ત્રણની સંખ્યા સાથે કરી નાખવાનો અને જે જવાબ આવે ને એમાં આ ત્રણ શૂન્ય પાછળ એમના મૂકી દેવાના. શું કરવાનું? આ પાછળ ત્રણ શૂન્ય એમના મૂકી દેવાના, બરાબર. હવે આ ત્રણ નો ગુણાકાર ડાયરેક્ટ પણ આપણે કરી શકીએ. જો કઈ રીતના કે ત્રણ નો ઘડિયો પાંચ સુધી, ત્રણ પંચા પંદર, વધ્યા આવે, વધ્યા તમે આગલી સંખ્યામાં મૂકવાના છો. તો એ જ રીતના ત્રણ નો ગુણાકાર સાત સાથે, ત્રણ સત્તા એકવીસ, એમાં એક વધ્યા ઉમેરી લેવાય, એટલે ત્રણ સત્તા એકવીસ ને એક બાવીસ, બાવીસ નો બગડો વધ્યા બે, ત્રણ છ અઢાર, અઢાર ને બે વીસ. ચલો રેડી. આ રીતના પણ તમે શોર્ટ રીતે કરી શકો છો. એવું જરૂર નથી કે તમે ગુણાકાર સ્વરૂપે આને લખો અને પછી ગુણાકાર કરો. આ રીતના પણ તમે ઝડપથી કરી શકો છો. અને હવે જો આ આપણો જવાબ નથી, હજી આ ત્રણ શૂન્ય આપણે લખ્યા નથી, એ પાછળ મૂકી દેવાનું, એક બે ને ત્રણ. હવે જવાબ તમને એમ શેમાં મળ્યો છે? સેન્ટીમીટર સ્ક્વેરમાં મળ્યો છે. પરંતુ આપણે જે એક લાદી ઘસવાનો ખર્ચ છે એ મીટરમાં આપેલો છે. જો એક ચોરસ મીટર લાદી ઘસવાનો ખર્ચ કેટલો આપ્યો? ચાર રૂપિયા. ચાલો, તો હવે જો હવે આપણે શું કરવું પડશે? આ જે મળ્યું છે એને આપણે મીટરમાં ફેરવવું પડશે. તો યાદ કરો, જો તમને શું આવડે છે કે એક મીટર બરાબર સો સેન્ટીમીટર આટલું થાય એટલી તમને ખબર છે. આવી ખબર છે કે એક મીટર બરાબર સો સેન્ટીમીટર. તો હવે શું કરવાનું છે? હવે તો આપણે વર્ગમાં મળ્યું છે, તો વર્ગમાં મળ્યો હોય તો આ બાજુ પણ વર્ગ કરી દો અને આ બાજુ પણ વર્ગ કરી દો. શું કરવાનું છે? આ બાજુ વર્ગ, એક નો વર્ગ કેટલો થશે? એક, અને મીટર સ્ક્વેર નો વર્ગ મીટર સ્ક્વેર બરાબર. અહીંયા સો નો વર્ગ, સો નો વર્ગ કેટલો થાય? દસ હજાર થાય. નો ખબર પડે કેમ કરવાનું જો શીખવાડું. આ સો છે, સો કેટલી વાર ગુણા વર્ગ મેળવવો હોય તો આપણે કેટલી વાર ગણવાના? બે વાર. તો સો ગુણ્યા સો કરી નાખો, સો ગુણ્યા સો. હવે આ તો ખબર જ છે કે સેમી નો વર્ગ સેમી સ્ક્વેર થશે, તો કે સેમી સ્ક્વેર. ચાલો, હવે આ એક મીટર સ્ક્વેર હવે તમને ગુણાકાર નથી આવડતો, પાછું યાદ રાખો શું કરવાનું? આ એક છે, પાછળ જીરા હોય ને જેટલી વાર શૂન્ય હોય એટલી વાર પાછળ એમના મૂકી દેવાનું. આ એક મૂકી દેવાનું, પાછળ શૂન્ય, બે ને બે ચાર, એટલે એક બે ત્રણ ને ચાર, કેટલા થઈ ગયા? દસ હજાર સેમી સ્ક્વેર. હવે તમારે શેમાં મેળવવું છે? મીટરમાં મેળવવું છે. મીટરમાં મેળવવું હોય તો આ સેન્ટીમીટરને કરતા કરો, આ એના છેદમાં આવે એટલે આપણે કેટલા વડે ભાંગવું? દસ હજાર વડે આપણે ભાંગવું પડે. કેટલા વડે ભાંગવું પડે? દસ હજાર વડે ભાંગવું પડે, તો આપણને આ જવાબ મળી જાય. ચાલો, તો હવે શું મેળવવાનું છે? તો કે આપણને ખબર છે કે તેથી શું યાદ છે કે એક ચોરસ એક ચોરસ મીટર લાદી ઘસ ઘસવાનો ખર્ચ બરાબર કેટલા છે? રૂપિયા ચાર. ચાર રૂપિયા છે. તો હવે શું કરવાનું છે? તો કે સમગ્ર ભોંયતળિયાની સમગ્ર ભોંયતળિયાની લાદી ઘસ ઘસવાનો ખર્ચ બરાબર, અહીંયા નીચે લખું છું બરાબર કરીને. જો તો શું કરવું પડે? તો આને ગુણ્યા શું કરવું પડે? ચાર કરવું પડે. તો લખી નાખો, અહીં બરાબર લખું છું, આ બરાબર છે ને, કે બે જીરો પાંચ, પાછળ કેટલી સંખ્યા? ત્રણ જીરો, અને આ છેદમાં કેટલા વડે આપણે ભાંગી નાખવાનું? દસ હજાર વડે. આ દસ હજાર ચાર શૂન્ય ગુણ્યા આ ચાર એમ ના. ચાલો રેડી, ગુણ્યા ચાર. કેમ? કારણ કે આપણે એક ચોરસ મીટર લાદી ઘસવાનો ખર્ચ કેટલો છે? ચાર રૂપિયા છે, એટલા માટે. ચાલો હવે છેદ ઉડતા હોય ત્યાં ઉડાડી દો. આ એક જીરો એક જીરો, આ બીજો, આ ત્રીજો. ચાલો તો હવે કેટલા વધ્યા? અહીંયા આ ચાર સાથે ગુણી નાખવાનું, છેદમાં દસ વધ્યા. તો હવે બે હજાર પચીસ ગુણ્યા ચાર વધ્યા અને છેદમાં દસ વધ્યા. ચાલો રે, હવે શું કરવાનું છે? આ ચાર નો ગુણાકાર તમારે આ સંખ્યા સાથે કઈ રીતના કરવાનો છે? જો યાદ કરો ફરી વાર કે જો ચાર નો ગુણાકાર પાંચ સાથે, ચાર પંચા વીસ, વીસ ને શૂન્ય વધ્યા બે, ચાર દુ આઠ, આઠ ને બે દસ, દસ ને શૂન્ય વધ્યા એક, આ એક એમ ને ચાર દુ આઠ છેદમાં દસ, આ જીરો જીરો ઉડી જાય, કેટલા વધ્યા? આઠસો ને દસ, આટલા રૂપિયા થાય. રેડી?
તો તમે કહી શકો કે ભોંયતળિયાની લાદી ઘસવાનો ખર્ચ કેટલો થશે? આઠસો ને દસ રૂપિયા થશે. તમારે છેલ્લે એક લાઈનમાં લખી નાખવાનું કે ભોંયતળિયા ભોંયતળિયાની લાદી ઘસવાનો ખર્ચ રૂપિયા આઠસો દસ થાય. કેટલો થાય? આઠસો ને દસ રૂપિયા થાય.